નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ક્ષમતાની દ્રષ્ટિએ ભારતની પાંચમી સૌથી મોટી કંપની નુવોકો વિસ્ટાસ કોર્પ લિમિટેડે અમદાવાદમાં ભવ્ય સન્માન સમારોહ સાથે પોતાની સાંસ્કૃતિક પહેલ નુવોકો ડ્યુરાગાર્ડ સૌથી ખાસ ગરબા સાથે સમાપન કર્યું હતું. સૌથી ખાસ ગરબા એ ગુજરાતના વિશ્વાસપાત્ર ગરબા પરંપરાની ઉજવણી કરવા માટે નુવોકો દ્વારા સર્જવામાં આવેલા વિશિષ્ટ સાંસ્કૃતિક મિલકત છે, જે વારસો, સમુદાય અને વિશ્વાસમાં ઊંડી રીતે ધરબાયેલ છે. જેમ ગરબા સ્થિતિસ્થાપકતા, એકત્રીકરણ અને તમામ પેઢીઓમાં સાતત્યને રજૂ કરે છે, તેમ નુવોકો ડ્યુરાગાર્ડ સિમેન્ટમાં પ્રત્યેક બાંધકામમાં મજબૂતાઈ, ટકાઉતાનો સમાવેશ કરે છે. ગુજરાતના ધબકારા સાથે ડ્યુરાગાર્ડને સાંકળતી આ કેમ્પેન ફક્ત વિખ્યાત પરંપરા જ નથી, પરંતુ બ્રાન્ડના સમયની કસોટીએ ખરા ઉતરતા ફાઉન્ડેશનના સર્જનના વચનનું પણ પ્રતિબિંબ પાડે છે. આ કેમ્પેન અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને ગ્રામીણ ગુજરાતમાં ફેલાયેલી હતી, જેમાં પ્રિન્ટ, રેડિયો, ડિજિટલ પીઆર અને ઓન ગ્રાઉન્ડ એક્ટિવેશન દ્વારા 5 લાખથી વધુ સ્થાનિક લોકો સુધી પહોંચી હતી. વ્યાપારીકૃત ફોર્મેટથી દૂર ગરબાના અધિકૃત પ્રાચીન સ્વરૂપોને પ્રકાશિત કરીને આ પહેલ ગુજરાતના સાંસ્કૃતિક વારસાને સાચવ્યો હતો અને પ્રોત્સાહન આપ્યું હતું. સાથે સાથે રાજ્ય સાથે નુવોકોનો ભાવનાત્મક અને વ્યાવસાયિક જોડાણને પણ મજબૂત બનાવ્યું છે. તેમણે સદભાવનાને વધારી, ડીલર જોડાણ અને ગ્રાહક વિશ્વાસને વધુ ગાઢ બનાવ્યો હતો. રેડિયો સુવિધાઓ, ડિજિટલ વાર્તા કહેવા અને જાહેર મતદાન દ્વારા વિસ્તૃત નામાંકન સંચાલિત પ્રક્રિયા દ્વારા સૌથી ખાસ ગરબાઓએ એવા જૂથોને ઓળખી કાઢ્યા હતા, જે ગુજરાતના ગરબાની સાચી ભાવનાનું પ્રતિનિધિત્વ કરે છે. ગ્રાન્ડ ફિનાલેમાં વિજેતાઓને ગરબા લિજેન્ડ્સ ઓફ ગુજરાત તરીકે તાજ પહેરાવવામાં આવ્યો હતો અને નુવોકો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. નુવોકો વિસ્ટાસ કોર્પ લિમિટેડના માર્કેટિંગ, ઇનોવેશન અને સેલ્સ એક્સલન્સના વડા ચિરાગ શાહે જણાવ્યું હતું કે ગરબાનું સાંસ્કૃતિક ઘર ગુજરાત અમારા સૌથી વ્યૂહાત્મક બજારોમાંનું એક છે અને નવરાત્રિ ઉજવણીનું કેન્દ્ર બનતું અમદાવાદ શહેરી અને ગ્રામીણ ગુજરાતના સમુદાયો સાથે જોડાવા, ડીલર સંબંધોને મજબૂત કરવા અને ગ્રાહક વિશ્વાસને મજબૂત બનાવવા માટે એક સંપૂર્ણ પ્લેટફોર્મ પ્રદાન કરે છે. સૌથી ખાસ ગરબા દ્વારા અમે સમયની કસોટી પર ખરા ઉતરેલી પરંપરાઓનું સન્માન કર્યું છે.
जो न्यूवोको का मार्केट है, आज Gujarat is a growing state and अगर हम देखें, भारत में सबसे ज़्यादा ग्रो गुजरात के अंदर है, तो हम भी उसका पार्ट बनना चाहते हैं। इसी वजह से हमने वदराज सीमेंट लिमिटेड का एक्विजिशन किया और वेस्टर्न मार्केट में अपनी प्रेजेंस बढ़ाने के लिए, जिसमें महाराष्ट्र का कुछ पार्ट आता है और गुजरात, इंटायर गुजरात आता है, तो यहाँ पे हम अपनी प्रेजेंस बढ़ाएंगे।
आज हम जो भी सेल कर रहे हैं गुजरात के अंदर, वो सारा सीमेंट राजस्थान से लेके आते हैं और हमारी जो प्रेजेंस है वो सिर्फ आधे गुजरात में है। अभी हम 19 डिस्ट्रिक्ट कवर कर रहे हैं गुजरात के अंदर, बट जब हमारा एक्विजिशन के बाद यहाँ से सप्लाईज चालू हो जाएंगी, हम पूरा गुजरात और महाराष्ट्र का कुछ पार्ट कवर करेंगे और अपना नेटवर्क इसमें बढ़ाएंगे। अगर आप दूसरा बात करते हैं, સૌથી ખાસ ગરબા का इसके साथ क्या रिलेशन है और इसका क्या फ़ायदा होने वाला है, जैसे चिराग जी ने बताया कि यहाँ पे जो एंट्रीज आई, सब जगह से आई, हमारे पास अलग अलग गांव से आई, शहरों से आई, डीलर से आई, रिटेलर से आई और कॉन्ट्रैक्टर से आई। तो हमारा जो सीमेंट का सेल होता है, इन्हीं तीन माध्यम के थ्रू होता है, डीलर, कॉन्ट्रैक्टर एंड रिटेलर। इनके साथ रिलेशन अगर हमारा बढ़ेगा तो हम अपनी सेल में इजाफा लेके आ सकते हैं।
नुवोको क्यों खास है? और भी तो है आपके कॉम्पिटिटर्स।
नुवोको क्यों खास है? नुवोको अगर हम देखें क्यों खास है, because नुवोको is a जो प्रोडक्ट लेके आती है वो सब इनोवेटिव प्रोडक्ट लेके आती है। नुवोको आज अगर हम देखें पूरे भारतवर्ष में सबसे ज़्यादा प्रीमियम सेल करती है। प्रीमियम मीन्स सबसे उत्तम क्वालिटी का सीमेंट। बाकी सब कंपनियां भी सीमेंट सेल करती है, बट नुवोको का जो प्रीमियम सेल परसेंटेज है वो सबसे हाईएस्ट है। जैसे चिराग जी ने बताया कि हमारे पास पेटेंटेड प्रोडक्ट है, which is Duraguard microfibre, वो किसी के पास नहीं है, उसका पेटेंट हमारे पास है और उसका सेल हम अच्छे से कर रहे हैं गुजरात में और बढ़ा रहे हैं, इसीलिए नुवोको बाकी कंपनियों से ज़्यादा खास है।
Thank you.
તો આ ગુજરાતમાં અમારી જે પહેલ હતી નુવોકો ડ્યુરાગાર્ડ સૌથી ખાસ ગરબા, એમાં અમારું ઉદ્દેશ્ય હતું કે ગુજરાતની જે સંસ્કૃતિ છે અને ગુજરાતની જે આસ્થા છે એને નુવોકો ડ્યુરાગાર્ડ સિમેન્ટના ભરોસા સાથે એક સાથે જોડી શકીએ. ગુજરાતના જે પારંપરિક ગરબા છે એને બધી ઠેકાણે આપણે પહોંચાડી શકીએ અને એ જ રીતે ગુજરાતની જે ધરોહર છે એને આપણે બધા સામે સાઝા કરીએ, એવી જ અમારી કોશિશ રહી. તો આ પહેલા ચરણે અમે 5 લાખ લોકોથી વધારે સાથે જોડાણા આખા ગુજરાતમાં. અમને 1200થી વધુ એન્ટ્રીઝ મળી. એ 1200 એન્ટ્રીઝનું નિષ્પક્ષ રૂપે અમે વોટિંગ કરાવ્યું, એક્સપર્ટ્સ દ્વારા સ્ક્રીનિંગ કરાવ્યું અને એમાંથી અમે 10 વિજેતાઓને ચયન કર્યું છે. એ 10 વિજેતાઓને આજે સાંજે આપણે સન્માનિત કરશું અને દરેક સમૂહને, દરેક વિજેતાને રૂપિયા 1,51,000નું ચેક આપીને આપણે સન્માનિત કરવાના છીએ.